બેટી બચાવો-બેટી પઢાઓ, ગુજરાતમાં દિકરીઓ સુરક્ષિત છે તેવા દાવાઓ કરવામાં આવી રહ્યા છે, ત્યારે આ વાત પોકળ સાબિત થઈ છે. તેનું કારણ એ છે કે સલામત ગુજરાતમાં મહિલાઓ જ સલામત રહી નથી. ખુદ કેન્દ્રીય ગૃહ મંત્રાલયે લોકસભામાં આંકડા રજૂ કર્યા છે કે ગુજરાતમાં વર્ષ 2022 સુધીમાં 5011 મહિલાઓનો કોઈ અતોપતો નથી. મહિલાઓ અડધી રાત્રે ફરી શકે છે તેવો ડીંગો હાંકવામાં આવી રહી છે. ત્યારે ગુજરાતમાં દર મહિને અંદાજે 800 મહિલાઓ કોઈને કોઈ કારણોસર ગુમ થાય છે. પારિવારિક વિવાદ, ઘરકંકાસ, પ્રેમલગ્ન, માનસિક બીમારી જેવા કારણોસર મહિલાઓ ઘર છોડી જાય છે. ખુદ કેન્દ્રીય ગૃહ મંત્રાલયે જ ગુજરાતમાં મહિલાઓ કેટલી હદે સલામત છે તે અંગેની પોલ ઉઘાડી પાડી છે. કેમ કે 3 વર્ષમાં 24,869 મહિલાઓની તો ભાળ મળી શકી છે, પણ 5011 મહિલાઓનો હજુ સુધી કોઈ અતોપતો નથી. ટૂંકમાં ગુજરાતમાં દર વર્ષે 8000 મહિલાઓ ગુમ થાય છે. એવું જાણવા મળ્યું છે કે ગુમ થયેલી વ્યક્તિને શોધવા માટે પોલીસ પાસે કોઈ ચોક્કસ વ્યવસ્થા નથી. બ્રિટિશ યુગની જેમ તપાસ કરવામાં આવે છે. આ ઉપરાંત આવા કિસ્સામાં પોલીસ ગંભીરતા પણ દાખવતી નથી. પરિણામે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.